સુરેન્દ્રનગરમાં ચામડી દજાડતી ગરમી અને અગનગોળા જેવો આકરો તાપ પડી રહ્યો છે. ચુમ્માલીસ ડિગ્રીથી વધુ તાપમાનમાં જનજીવન શેકાઈ રહ્યું છે. બપોરે રસ્તાઓ સુમસામ બની જાય છે. હવામાન વિભાગ દ્વારા હજુ પાંચ દિવસ હીટવેવ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે સાવચેતી એ જ સલામતી માની લોકોએ સરકારી તંત્રની સૂચનાનું પાલન કરવું જોઈએ. ગરમીના આ પ્રકોપમાં આરોગ્યની કાળજી લેવી જોઈએ. આખરે જાન હૈ તો જહાન હૈ.